સુરતના ઈચ્છાપોર વિસ્તારમાં એક વિચિત્ર પ્રકારનો કિસ્સો સામે આવ્યો છે. એક મકાનમાં જુગાર રમી રહેલ ચાર પાંચ મિત્રો વચ્ચે જુગારના રૂપિયા બાબતે ઝઘડો થતાં એક અઢાર વર્ષના યુવકને અન્ય એક મિત્ર દ્વારા બાથમાં ભીડી લેતા બેભાન થઈ જતા તે ઢળી પડ્યો હતો. ત્યારબાદ આ યુવકને હોસ્પિટલ ખસેડવામાં આવતા ડોક્ટરે તેને મૃત જાહેર કર્યો હતો. હાલ યુવકનું નામ પોસ્ટમોર્ટમ અર્થે સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો છે. જોકે પરિવાર દ્વારા હત્યાના આક્ષેપો કરવામાં આવી રહ્યા છે. આ સમગ્ર બાબતે ઈચ્છાપોર પોલીસ હાલ તપાસ હાથ ધરી રહી છે. મોતનું સાચું કારણ પોસ્ટમોર્ટમ રિપોર્ટ બાદ જ સામે આવશે.